બે દિવસ પહેલા રાત્રિ દરમિયાન મહિધરપુરા, સુમુલ ડેરી રોડ, સરદારનગર સોસાયટી, મકાન નંબર 82માં કર્મા ટેકનોલોજી નામની ઓફિસેથી રોકડા રૂપિયા 4,98,740ની ઘરફોડ ચોરી કરનાર ચાર રીઢા આરોપીઓને મુદ્દામાલ સાથે પકડી પાડતી મહિધરપુરા સર્વેલન્સ સ્ટાફ. સુરત શહેર માનનીય પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ શ્રી તથા ખાસ પોલીસ કમિશનર શ્રી સેક્ટર 1 સાહેબ શ્રી તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન 6 સાહેબ શ્રી તથા મદદનીશ પોલીસ કમિશનર એ ડિવિઝન સાહેબ શ્રી નાઓએ ઘરફોડ ચોરીઓની પ્રવૃત્તિઓને અટકાવવા સૂચના આપેલ હોય, જે અનુસંધાને પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી NH Brahmbhatt અને સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી UG Joshi નાઓના માર્ગદર્શન હેઠળ surveillance police sub inspector Shri HR Chaudhary નાઓની રાહબરી હેઠળ સર્વેલન્સ સ્ટાફના હેડ કોન્સ્ટેબલ પ્રતાપસિંહ ભીખુભાઈ તથા હેડ કોન્સ્ટેબલ ઘનશ્યામસિંહ કાળુભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ ભરતભાઈ ભનાભાઈ અને પોલીસ કોન્સ્ટેબલ મેહુલભાઈ પ્રકાશભાઈ નાઓએ સર્વેલન્સ સ્ટાફના માણસોની સાથે ટીમ વર્કઆઉટના આધારે આજથી 2 દિવસ પહેલા રાત્રિ દરમિયાન મહિધરપુરા, સુમુલ ડેરી રોડ, સરદારનગર સોસાયટી, મકાન નંબર 82, કર્મા ટેકનોલોજી નામની ઓફિસથી રોકડા રૂપિયા 4,98,740ની ઘરફોડી ચોરી કરનાર ચાર ઇસમોની સીસીટીવી ફૂટેજના આધારે ઓળખ કરીને હેડ કોન્સ્ટેબલ પ્રતાપસિંહ ભીખુભાઈ અને પોલીસ કોન્સ્ટેબલ ભરતભાઈ ભનાભાઈ નાઓએ તેમના અંગત અને વિશ્વાસુ બાતમીદાર મારફતે બાતમી હકીકતના આધારે ચોરીના બનાવ બન્યાના એક દિવસમાં ચારેય આરોપીઓને કુલ રૂપિયા 60,300 રોકડાની મત્તા સાથે પકડી પાડેલ. જે આરોપીઓની પૂછપરછ દરમિયાન આરોપી રાજુ મોહમ્મદ જેનાલ શેખે ચોરી કરેલ રૂપિયામાંથી 1 લાખ રૂપિયા પોતાના ICICI bank એકાઉન્ટમાં હાલમાં જ ડિપોઝિટ કરેલ હોય છે. ખાતું હાલ ફ્રીઝ કરાવવાની કાર્યવાહી તેમજ બાકી રહેલ મુદ્દામાલ બાબતે રિમાન્ડની માંગણી કરવા તજવીજ હાથ ધરેલ છે.